જો તમે પણ દમણ આ તારીખે જવા ઈચ્છતા હોય તો ધોઈલા મોડે પાછા ફરશો, જેથી પ્રોગ્રામ રદ કરી દેજો. તો તારીખ નોંધી લો, કઈ તારીખે રહેશે દમણ બંધ. લોકસભાની ચૂંટણી લઈ દમણ પ્રશાસન દ્વારા આગામી દિવસોમાં દમણની તમામ નાની મોટી વાઇન શોપથી લઈ બાર રેસ્ટોરન્ટ બંધ રાખવાનો હુકમ કરાયો છે. તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસથી સાંજે છ વાગ્યાથી લઈ તારીખ છ અને તારીખ સાત મતદાનના દિવસે દમણ બંધ રહેશે. તારીખ આઠથી દમણ ફરી રાબેતા મુજબ ચાલુ રહેશે. જ્યારે તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મુંબઈના પાલઘર વિસ્તારમાં મતદાન દિવસ હોય, જેથી તે દિવસે પણ દમણ રહેશે બંધ. તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ છઠ્ઠા મહિનામાં મતગણતરીના દિવસે પણ દમણ રહેશે બંધ. તેથી જો કોઈ પણ વલસાડ તથા આજુબાજુ વિસ્તારના લોકો દમણ જવા ઈચ્છતા હોય આ તારીખે, તો તમારો પ્રોગ્રામ રદ કરી દેજો, કારણ કે તમે પણ ધોયલા મોડે પાછા ફરશો. લોકસભા ચૂંટણીને લઈ દમણ પ્રશાસન દ્વારા શાંતિમય વાતાવરણમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થાય જે હેતુસર દમણ પ્રશાસન દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો. જેથી વલસાડ, નવસારી, સુરત તરફના મુસાફરો વેકેશનના સમયે દમણ દરિયા કિનારે દમણની મોજ શેર કરવા આવતા હોય છે. જેથી આ તારીખે દમણ ખાસ પ્રકારે ચુસ્ત પોલીસ બંદોબસ્તના હેઠળ બંધ રાખવામાં આવ્યો છે, જે કારણે દમણ પ્રશાસન દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. જેથી તમામ મુસાફરો, પર્યટકો આ વાત પર ધ્યાન આપે કે આ છ દિવસે અલગ અલગ છ દિવસે દમણ રહેશે બંધ.